નમસ્કાર ફ્રેન્ડ્સ, Education and Newsમાં આપનું સ્વાગત છે. ઘણા બધા સમય પછી આપણે મળવાનું થયું. થોડું ટેકનિકલ ઇસ્યુ અને સામાજિક કારણથી આપણે દૂર હતા આ ચેનલ પર, પણ ફરીથી આપણે શરૂ કરીએ તો ગુજરાત સરકારનું એક સરસ મજાનું પોર્ટલ બહાર પાડવામાં આવ્યું છે, જેનું નામ છે MariYojanaPortal. તો આ પોર્ટલ વિશે આપણે થોડા ઘણી ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તો આ પોર્ટલની લિંક તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, જ્યાંથી તમે ખોલશો તો તમને અહીંયા આગળ જે ઇન્ટરફેસ દેખાય છે તમારી સ્ક્રીન પર, તેવું તમને ઇન્ટરફેસ દેખાશે. પછી તમે અહીંયા આગળ નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અલગ અલગ વિભાગ જોવા મળશે, જે આગળ યોજનાઓ છે, સેવાઓ છે, પ્રમાણપત્ર છે, શબ્દમાં લખી યોજના શોધવાનું ઓપ્શન મળી જશે, વ્યક્તિગત યોજના શોધો, સેક્ટર પ્રમાણે યોજના, વિભાગવાર યોજના, ચિત્રો પ્રમાણે યોજના, કેટેગરી પ્રમાણે યોજના, વિસ્તાર પ્રમાણે પણ યોજના તમને મળી જશે, લાભાર્થી પ્રમાણે પણ યોજના મળી જશે. લાભાર્થી પ્રમાણે યોજના તમને ફરીવાર અહીંયા આગળ ઓપ્શન આપેલું છે. પછી વાત કરીએ સહાય પ્રકારના પ્રમાણે યોજના, માલિકીના પ્રકારે યોજના, ફોર્મ શોધો, તમારે કોઈ પણ ફોર્મ ભરવું છે તો પણ તમે અહીંયા આગળ ફોર્મ શોધી શકો છો. જીઆર અને આદેશ ઉપરથી પણ તમે અહીંયા આગળ યોજના શોધી શકો છો અને વિભાગની વેબસાઇટ પરથી પણ તમે અહીંયા આગળ યોજના શોધી શકો છો. એટલે કે તમને એક જ વેબસાઇટ ઉપર ગુજરાત સરકારની જેટલી પણ યોજનાઓ ચાલતી હશે તેની બધાની માહિતી મળી જવાની છે. તો આપણે અહીંયા આગળ જોઈએ તો લગભગ અહીંયા આગળ 111 સમાજ કલ્યાણની યોજનાઓની વાત કરેલ છે. 74 જેટલી શિક્ષણને લગતી યોજનાઓ છે, રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિની 53 જેટલી યોજનાઓ છે, ખેતીની 49 છે, શ્રમ યોગી કલ્યાણની 36 છે, રોજગારની 35 છે. અને વ્યૂઝ ઓલ પર તમે ક્લિક કરશો એટલે તમને દરેક અલગ અલગ મળી જશે. અહીંયા આગળ સેક્ટર પ્રમાણે કે જે બાળ કલ્યાણ છે, નાગરિક પુરવઠો છે, સહકારીની છે, સામુદાયિક વિકાસની છે, શિક્ષણની છે, તે અલગ અલગ તમને વીમાની યોજનાઓ કેટલી છે, કલાકારીની કેટલી છે, ખાદીની કેટલી છે, મહિલા વિકાસની અંદર કેટલી છે, જેમ તમને અલગ અલગ બધી યોજનાઓ એક જ ક્લિકમાં મળી જશે. ધારો કે આપણે મહિલા વિકાસની વાત કરીએ, તેના પર ક્લિક કરશું. અહીંયા આગળ જેન્ડર છે કે તમારે સ્ત્રી સિલેક્ટ કરવાનું છે, કેટેગરી સિલેક્ટ કરવાની છે, જનરલ, લઘુમતી, પછી ઓબીસીની અંદર અનુસૂચિત જાતિની અંદર આપણે જનરલની ક્લિક કરીએ, શોધો પર ક્લિક કરીશું, તમને અહીંયા આગળ યોજનાની માહિતી મળી જશે. ધારો કે જેની અંદર ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન આર્થિક સહાય તમને અહીંયા આગળ આ યોજના જોવા મળે છે, જેના પર વધુ માહિતી પર ક્લિક કરશું તો તેની ડિટેલમાં માહિતી અહીંયા આગળ મળી જશે. હજી પણ ડિટેલમાં માહિતી જોઈએ છે તમારે તો વિભાગની લિંક આપેલી છે, જ્યાં ઉપર ક્લિક કરશું એટલે તમને અહીંયા આગળ વિભાગ તેનો મળી જશે, જ્યાંથી પણ તમે ડિટેલમાં માહિતી મેળવી શકશો. કહેવાનો મતલબ એ છે કે ગુજરાત સરકારે એક સરસ મજાનું આ પોર્ટલ બહાર પાડ્યું છે.
જે આગળ તમે બધી જ યોજનાઓ તમને એક જ ક્લિકમાં મળી જવાની છે. અને આ દરેક યોજનાની માહિતી આપણે અલગ અલગ વિડીયોની અંદર દરેકની ડિટેલમાં ચર્ચા કરીશું, એટલે તમે ગુજરાત સરકારે જે પણ લાભ આપે છે તેનો ભરપૂર ઉપયોગ કરી શકશો. તો મિત્રો, તમે ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો, વિડીયોને લાઇક કરીને જાજો અને દરેક યોજનાનો વિડીયો તમને સ્ટેપ બાય સ્ટેપ હવે પછી આ યુટ્યુબ ચેનલમાં મળતો રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, મળીએ નવી વિડીયો સાથે.